રાજકોટ JAIL બાદ JAMNAGARની જેલમાંથી એક સાથે સાત MOBILE મળવાની ઘટના બની છે, જેને લઈને જેલતંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. ગઈકાલે રાત્રે ઇન્ચાર્જ જેલ અધિક્ષક કુરેશીએ સરપ્રાઇઝ CHEAKING હાથ ધરતા જેલના પાસા બેરેકમાંથી કુલ સાત MOBILE મળી આવ્યા હતા. MOBILE ઉપરાંત છ કેદીઓ પાસેથી પાંચ જેટલા SIM CARD પણ મળી આવ્યા હતા, જેને લઈને જેલ અધિક્ષકે સિટી એ ડિવિઝન POLICE સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
અચાનક ઝડપી કરી પાસા યાર્ડમાંથી સાત MOBILE મળી આવ્યા. સાત MOBILE પૈકી પાંચ MOBILE કેદીઓના રંગે હાથ અને બે MOBILE બિનવારસી અને પાંચમા SIM CARD સહિતના આ MOBILE પકડી અને આગળની પોલીસની ફરિયાદ આપી.
આમ તો જેલમાં મુલાકાતીઓને પણ જેલ બહાર MOBILE જેવી વસ્તુઓ મુકાવી દેવામાં આવે છે, પરંતુ એક સાથે સાત MOBILE મળતા જેલ અધિક્ષકે પણ સ્ટાફ તરફ શંકા વ્યક્ત કરી છે, તો બીજી તરફ બચાવ પણ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે હાલ JAMNAGAR જેલમાં કાચા અને પાકા કામના મળીને કુલ પાંચસો પચાસ જેટલા કેદીઓ છે, પરંતુ આટલા કેદીઓ સામે અધિક્ષક પાસે પૂરતો સ્ટાફ નથી.
પાડે ચીપડા કરે, અમારા સ્ટાફે કદાચ ફૂટલો હોય, બની શકે. કેવી રીતે આવ્યા એ તપાસનો વિષય છે, એની તપાસ ચાલુ છે. અમારા લેવલથી એ ચાલુ છે અને પોલીસના લેવલથી એ ચાલુ છે.
અગાઉ પણ JAMNAGAR જેલમાં અનેકવાર કેદીઓ ભાગી જવાની, MOBILE મળવા જેવી ઘટના બની છે, પરંતુ આ વખતની ઘટનાને લઈને જેલ અધિક્ષકે કેદીઓ સામે ફરિયાદ નોંધાવી કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, V T V, Jamnagar.